દેવભૂમિ દ્વારકા જિલ્લાના 150 જેટલા થેલેસેમિયાગ્રસ્ત બાળકોની વારે જિલ્લા પોલીસ આવે છે. જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડેના માર્ગદર્શન હેઠળ જામખંભાળિયામાં થેલેસેમિયા દર્દીઓના લાભાર્થી પોલીસ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકાના યોગ કેન્દ્ર ખાતે ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિની દેખરેખ હેઠળ રક્તદાન કેમ્પ યોજાયો. જામખંભાળિયામાં આવેલ જિલ્લાની મોટી સિવિલ હોસ્પિટલમાં રક્તનો પુરવઠો જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા રક્તદાન કેમ્પનો સરાહનીય કાર્યક્રમ આવ્યો છે. તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં બ્લડ કેમ્પ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા રક્તદાન કેમ્પનો સરાહનીય કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં લોકોએ પણ સહભાગી થયા હતા.
ખંભાળિયા મુકામે જિલ્લાના 150થી વધારે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના બ્લડની અંદર જ્યારે એમને બ્લડ ઘટી જતું હોય છે, એની જરૂરિયાત માટે સ્પેશિયલી દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા તંત્ર દ્વારા જ્યારે અમને રજૂઆત મળી કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડની જરૂરિયાત છે, તો તાત્કાલિક PI Shri Sarvaiya, Khambhalia police station તેમજ હેડક્વાર્ટર અને જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશન દ્વારા એક ઝુંબેશનું આયોજન કરી મેક્ઝિમમ સંખ્યાની અંદર બ્લડ ડોનેટ કરવાનું આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખંભાળિયા ખાતેના સર્વગ્ર કાર્યક્રમનું આયોજન પીઆઈ શ્રી સરવૈયા સાહેબ નાઓ કરી રહ્યા છે. ખંભાળિયા મુકામે જિલ્લાના 150થી વધારે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના બ્લડની અંદર જ્યારે એમને બ્લડ ઘટી જતું હોય છે, એની જરૂરિયાત માટે સ્પેશિયલી દેવભૂમિ.